નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં હું સુરેશ ઠાકોર આપનું સ્વાગત કરું છું. આજે ઉત્તરાયણ પર્વના આગલા દિવસે એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે કે ખેરાલુ તાલુકાના હિરવાણી ગામના એક યુવકનું પતંગ લૂંટવા જતા કૂવામાં પડી જતા મૃત્યુ થયું છે. તો મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝ ટીમ તરફથી એક ખાસ અપીલ કરવામાં આવે છે કે ઉત્તરાયણ પર્વે કોઈ ખાસ પતંગ લૂંટવા માટે આજુબાજુ ધ્યાન રાખી અને દોડે, કારણ કે અત્યારે સાધનો સહિતના જે દોડધામ વધી ગઈ છે તેના કારણે અકસ્માત સર્જાવાની ભીતિ રહેલી છે અને દોરીના કારણે પણ અકસ્માત સર્જાવાની ભીતિ રહેલી છે, જેના કારણે તમામ મિત્રો આવતીકાલના ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખાસ પોતાના પરિવારના બાળકો સહિતનું ધ્યાન રાખી ઉત્તરાયણનો પર્વ ઉજવે તેવી અપીલ કરવામાં આવે છે. આવો જોઈએ સમગ્ર સમાચારો, હિરવાણીમાં શું ઘટના બની છે. ખેરાલુ તાલુકાના મોટી હિરવાણી ગામના રાહુલ વણઝારા પતંગ લૂંટવા જતા કૂવામાં પડતા થયું મૃત્યુ. ખેરાલુ તાલુકાના મોટી હિરવાણી ગામમાં કૂવામાં પડી જતા યુવકનું થયું મોત. મોટી હિરવાણી ગામમાં 8 ઘરો વણઝારા પરિવારના છે. જીતુભાઈ વણઝારાનો 10 વર્ષનો રાહુલ 5 વાગે કૂવામાં પડ્યો. મોટી હિરવાણીના કૂવામાં યુવક પડતા લોકો ઉમટ્યા. લોકો યુવકને બહાર કાઢવા ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ યુવકને મૃત્યુ થયેલી હાલતમાં લાશ મળી. ખેરાલુ પોલીસ મથકમાં જાણ કરાતા પંચનામું કરી પીએમ માટે મોકલી આપવામાં આવી. ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં લાશ લાવી પીએમ કરી લાશ પરિવારને પરત અપાઈ. ઉત્તરાયણને પર્વે થયેલા મોતથી સમગ્ર ગામમાં શોકનો માહોલ છવાયો. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું નામ તમારું?
મારું નામ સતીશ ઠાકોર. અમારા ગામમાં વણઝારાના 8-9 ઘર છે. તે રાહુલભાઈ જીતુભાઈનો છોકરો વણઝારા પતંગ લૂંટતા લૂંટતા કૂવામાં પડી ગયો અને તે અવસાન પામ્યો.